તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, આજની વિડીયોમાં આપણે કે તમારે પણ કે ગૂગલ પેમાંથી છે ને કે બીજા લોકોને કે કોઈ પણને છે ને કે પેમેન્ટ કરવું છે, ઠીક છે, પરંતુ તમને ખબર નથી પડતી કે આખીર કઈ રીતે પેમેન્ટ કરવું, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે સ્કીપ કર્યા વગર જોઈ લો. તો આવડોમાં આપણે હું તમને શીખવાડવાનું છું કે મોબાઈલથી તે લાઈવ બધું તમારે પણ કે બીજા લોકોને છે કે કોઈ પણ છે ને કે ઓનલાઈન પેમેન્ટ કરવું છે, ઠીક છે, અને એ પણ ગૂગલ પેમાંથી. તો આવડોમાં આપણે છે ને કે એ જ શીખવાના છે, ઠીક છે. તો આવડો છે ને કે સ્કીપ કર્યા વગર છે ને કે પૂરો જોઈ લો, ઠીક છે. તમે સ્કીપ કરીને જોશો તો તમને આવડોમાં કાંઈ નહીં ખબર પડે. તો હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાનું છે, કઈ રીતે પેમેન્ટ કરવાનું એ બધું છે ને આપણે શીખવાના છે, ઠીક છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ પર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું આસાન તરીકેથી કે બધું શીખવાડું છું કઈ રીતના તમારે છે ને કે પેમેન્ટ કરવાનું છે એ આપણે છે ને આગળ શીખવાના છે, ઠીક છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, હું આવી છું મોબાઈલની સ્ક્રીનમાં. હવે હું તમને શીખવાડું છું કે તમારે પણ કે ગૂગલ પે દ્વારા કે કોઈ પણ બીજાને કે ઓનલાઈન પેમેન્ટ કરવું છે તો તમે કરી શકો છો, ઠીક છે. તો કઈ રીતે કરવાનું છે એ આપણે હવે શીખવાના છે, ઠીક છે. તો સિમ્પલી કે તમારી પાસે એપ્લિકેશન તો હશે જ તે ગૂગલ પે કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો, ન હોય તો તમે ઇન્સ્ટોલ કરી લેજો, ઠીક છે. તમે જોઈ શકો છો કે આ એ એપ્લિકેશન છે. આમાંથી ને તે આપણે શીખવાના છે હવે કે ગૂગલ પે દ્વારા કે કોઈ પણને ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો કઈ રીતે કરવું, ઠીક છે. તો સિમ્પલી આને હું છે ને કે ઓપન કરી લઉં છું, ઠીક છે. તો તમારે પણ કે સિમ્પલી ઓપન કરી લેવાનું છે, ઠીક છે. હવે ઓપન કરીને આમાંથી કઈ રીતની પ્રોસેસ હોય છે, કઈ રીતે આપણે કે બીજાને પેમેન્ટ કરવાનું છે, બધું હવે શીખવાના છે, ઠીક છે. તો તમારે ઓટોમેટિક આમાં પાસવર્ડની હશે એ તમે ફિલ કરી દીજો, ઠીક છે, જે પણ તમારો પાસવર્ડ નહીં હોય, ઠીક છે. હવે જેવું તમે ઓપન કરો છો કે ગૂગલ પેને તમે જોઈ શકો છો કે સિમ્પલી તમારા સામે આ રીતનું કંઈક ઇન્ટરફેસ આવી છે, ઠીક છે. તમને જોવા મળતું છે આ રીતનું, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતનું તમને બધું આખું કે જોવા મળે છે. પછી તમારા એકાઉન્ટમાં કેટલું બેંક બેલેન્સ પડ્યું છે એ પણ તમે અહીંથી ચેક કરી શકો, ઠીક છે. અહીંથી તમારે જોવું હોય તો ચેક બેંક બેલેન્સ કરીને, ઠીક છે. હવે આમાંથી ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરવું એ આપણે શીખવાનું છે, ઠીક છે. તો અહીંયા તમે જોઈશો તો તમને આટલે આમ છે ને કે 8 ઓપ્શન દેખાતા તમે જોઈ શકતા હશો કે ઉપર તો સ્કેન QR code છે, પછી જો તો પે કોન્ટેક્ટ છે, પે ફોન નંબર છે, પછી જુઓ તો બેંક ટ્રાન્સફર છે, મોબાઈલ રિચાર્જ છે, પે બિલ છે, તમે જોઈ શકો છો સેલ્ફ ટ્રાન્સફર છે. આ બધા તમને ઓપ્શન જોવા મળતા છે, ઠીક છે. તો માની લો કે તમારે છે કે ફોન એટલે કે કોઈ પણના નંબર ઉપર છે ને કે ગૂગલ પે કરવું છે, ઠીક છે. તો તમે જોઈ શકતા હશો કે અહીંયા તમને જે પે ફોન નંબર દેખાય તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. અને પછી અહીંથી તમારે જે પણને કોઈ પણ વ્યક્તિ છે કે સામેવાળો એનો છે ને નંબર નાખીને તમે અહીંથી પેમેન્ટ કરી શકો છો, ઠીક છે. તો હું છે ને કે તમને લાઈવ દેખાડું, ઠીક છે. તો અહીંયા હું નંબર નાખું છું એક, તો દોસ્તો, તમે જોઈ શકતા હશો કે મેં છે ને અહીંયા નંબર નાખ્યો છે, તો મેં છે ને થોડુંક અહીંયા બ્લર કરી નાખ્યું છે, ઠીક છે. તો તમે તમારે સિમ્પલી કોઈ પણને પેમેન્ટ કરવું તો સીધો સીધો છે ને કે તમે જોઈ શકતા હશો કે એન્ટર અ ફોન નંબર કરીને લખેલું છે, તો તમારે સિમ્પલી કે સામેવાળા વ્યક્તિનો કે ફોન નંબર નાખવાનો રહેશે, ઠીક છે. પછી તમારે એનું છે ને અહીં એકાઉન્ટ આવી જાય છે, તમે જોઈ શકો તો સીધું, ઠીક છે. અહીં તમે જોઈ શકતા હશો તો સીધું એનું જે ફોનપેનું જે હોય ને એ આવી જાય છે. સિમ્પલી છે ને આપણે એની ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરો છો, તમે જોઈ શકો છો કે ઓલરેડી મેં છે ને કેટલા પેમેન્ટ કરેલા છે, ઠીક છે. તમે જોઈ શકો છો આટલા છે ને. હવે આમાંથી છે ને હવે હું તમને શીખવાડું, ઠીક છે, કઈ રીતના કે હવે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. તમે આ રીતનું તમારા સામે આવશે, પછી તમને એક ઓપ્શન દેખાતો હશે, તમે જોઈ શકતા હશો કે અહીંયા જોઈ શકતા હશો કે પે કરીને, ઠીક છે, કે PAY કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી કે PAY ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો, તમે જોઈ શકો છો કે સામેવાળા વ્યક્તિનું નામ આવી જશે, એનો ફોન નંબર આવી છે ને અહીંયા કે રૂપિયા કરીને આવી જશે, ઠીક છે. હવે તમારે આમાંથી જેટલા પણ રૂપિયા તમારે કે સામેવાળા વ્યક્તિને કે પે કરવો છે તમે કરી શકો, ઠીક છે. તો માની લો કે મારે છે કે 5000 કરવા છે, ઠીક છે. આ રીતે તો હું 5000 લખી દઈશ. 5000 લખ્યા બાદ તમે જોઈ શકો છો કે અહીંયા તમને એક ઓપ્શન દેખાશે છે આવું એરાનું, ઠીક છે. એરાનું તમને જે ઓપ્શન દેખાય છે અહીંયા જોઈ શકો છો બ્લુ કલરમાં, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો તમે જોઈ શકો છો પે 5000 કરીને આવી ગયું, ઠીક છે. તો હું એની ઉપર ક્લિક કરું છું. હવે જેવું એની ઉપર ક્લિક કરું છું પછી તમારે અહીં કે એન્ટર ડિજિટ યુપીઆઈનો પિન આવશે, ઠીક છે. હવે જેવો તમે યુપીઆઈનો પિન નાખો છો અને પછી તમને જ્યાં ખરાનો ઓપ્શન દેખાય, તમે જેવું એની ઉપર ક્લિક કરશો થોડું પ્રોસેસ થાય ને અહીંયા તમારું પેમેન્ટ સક્સેસફુલ થઈ જશે, ઠીક છે. તો અત્યારે હું નથી કરતો, આ રીતની કંઈક પ્રોસેસ હોય છે હું તમને શીખવાડું છું, ઠીક છે. એટલા માટે તમે જોઈ શકો છો કે આ રીતની કંઈક પ્રોસેસ હશે કે આ રીતે છે ને કે તમે કે પેમેન્ટ કરી શકો છો, ઠીક છે. આ રીતે તમારે લખીને, ઠીક છે, જોઈ શકો છો આ થઈ ગયું કે ફોન નંબર દ્વારા તમે પેમેન્ટ કરી શકો છો, ઠીક છે. આ જોઈ શકો છો. તો આ રીતે છે ને કે આ આસાન તરીકો હતો કે તમારે પણ કે ઓનલાઈન પેમેન્ટ કરવું તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો, જોયું તમે, તમે પણ આ રીતે છે ને કે તમારે કોઈ પણને છે ને કે ગૂગલ પે દ્વારા કે તમારે પેમેન્ટ કરવું છે તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. કે આપણે બધી પ્રોસેસ છે ને કે આસાન તરીકેથી કે સ્ટેપ બાય સ્ટેપ શીખ્યા, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.